ભાવનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગાંધીનગર ટીમના વિરોધમાં શહેર કોંગ્રેસે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસોને લઈને શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલે આકરા પ્રહારો કર્યા હતા. લાલભા ગોહિલે જણાવ્યું કે ગાંધીનગરમાં લોકો હોસ્પિટલમાં એડમિટ છે અને અમે અહીં રાજકારણ કરવા નહીં આવ્યા, પરંતુ ભાજપની ટીમ અહીં જલસા કરવા આવી છે. આવા લોકોને સત્તામાં રહેવાનો અધિકાર નથી એવો આક્ષેપ તેમણે કર્યો હતો. વિરોધ દરમિયાન શહેર કોંગ્રેસ કાર્યકરોએ ગાંધીનગર ટીમ રવાના થાય તેવા નારા લગાવ્યા હતા. નારા લગાવતી વખતે પોલીસ તંત્રએ શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત અનેક કોંગ્રેસીઓને અટકાયત કરી હતી.
જે ભાવનગરની અંદર તમામ જે ટીમો આવી છે, એ તમામ ટીમોનું ભાવનગર કોંગ્રેસ વતી હું સ્વાગત કરું છું. ખાસ કરીને દરેક મહેમાનનું આપણે સ્વાગત કરવું જોઈએ, પણ ખાસ કરીને એક ટીમનો અમે જોરદાર રીતે વિરોધ કરીએ છીએ. ગાંધીનગર મહાનગરપાલિકાની જે ટીમ ભાવનગર ખાતે આવી છે, ગાંધીનગરની અંદર અત્યારે 300 જેટલા લોકો એડમિટ હોય હોસ્પિટલમાં, કોલેરાનો રોગચાળો ફાટી નીકળ્યો હોય અને 3 લોકોના મૃત્યુ પામ્યા હોય, ત્યારે એક શરમજનક બાબત કહી શકાય આ સરકારની કે આવી સંવેદના તો દરેક માણસમાં હોવી જોઈએ. અને અત્યારે અહીંયા જલસા કરવા ગાંધીનગર ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો અને અધિકારીઓ અહીંયા પહોંચી ગયા છે. એક શરમજનક ઘટના કહી શકાય કે ત્યાં પાણી પીવાના પાણીના હિસાબે આટલો રોગચાળો ફાટી નીકળ્યો હોય તો આપણે એવી સંવેદના ગુમાવી. તો અમે અત્યારે એક જ માંગણી છે અમારી, ગાંધીનગરની ટીમ અહીંથી રવાના થાય.
લાલભા, જે રીતે વાત કરીએ તો ગાંધીનગરના મેયર છે તેમણે એવું કીધું હતું કે ભાજપની ટીમ ઉપર, કામગીરી ઉપર કોંગ્રેસ પાણી ફેરવી રહી છે અને કોંગ્રેસનું કામ જ ખોટું બોલવાનું છે. એ બાબતે શું કહેશો?
પણ એમાં જો તમે બધા મીડિયાના મિત્રો સૌ જાણો છો, 3 લોકોના મૃત્યુ પામ્યા છે અને 250 થી 300 થી વધુ લોકો ત્યાં એડમિટ છે હોસ્પિટલમાં. હવે આવી વાત હોય જ્યાં એડમિટ હોય ને એમાં અમે રાજકારણ કરવા આવતા હોય, તમારે તમારી જે જવાબદારી છે એમાંથી તમે છટકી રહ્યા છો. અને તમે વિચાર કરો, આ ભારતીય જનતા પાર્ટી પર લોકો કેમ વિશ્વાસ કરે? અહીંયા એક તો અહીંયા તમે જલસા કરવા આવ્યા છો ગાંધીનગરથી ભાવનગર, અને ત્યાં લોકો મરી રહ્યા છે, ત્યાં લોકો હોસ્પિટલમાં એડમિટ છે, અને એમાં તમારે રાજકારણ શું?